હે ભગવાન, હા, થાકી ગયો.
પધારો. આજે શું નવા પરાક્રમ કરીને આવ્યા છો તમે?
પરાક્રમ એટલે તું કહેવા શું માંગે છે?
કેમ નથી ખબર? બાર લક્ષણ તો તમે ઝરકાવો છો ને, તો તમારા કરેલા કાંડ તમને નથી ખબર?
હવે શું લક્ષણ ઝળકાવ્યા અને મારા કાંડ, એવા તો મેં શું કાંડ કર્યા છે કે તને તકલીફ થઈ ગઈ?
શરમ કરો, શરમ. અત્યાર સુધી તો તમે શેરીમાં છેડતી કરતા હતા, હવે તો તમે એના ઘરના ટેરેસ ઉપર જઈને કરો છો. રાધીબેનના ઘરે જઈને તમે શું કર્યું છે?
અરે હા, તો ભાભી દેખાઈ ગયા હતા તો બસ હાય હેલો કર્યું હતું, બીજું શું?
હાય હેલો. અરે એની મરજી વિરુદ્ધ તમે એની હારે છેડતી કરી છે.
તને એવું લાગે છે કે હું એની છેડતી કરું? જો આ છેડતી કરી તો કરી, એમાં શું થઈ ગયું?
એમાં શું થઈ ગયું? તમે તમારું ન વિચારો તો કાંઈ નહીં, મારું તો વિચારો. એના બેયના ઘરવાળા આવ્યા હતા, મારે શું કરવાનું? હું એની સામે નજર ઊંચી કરીને નહોતી જોઈ શકતી. મને જેમ ફાવે એમ બોલીને ગયા છે.
હા ચાલ નિકિતા, હવે તને બધી ખબર છે તો તને કહી દઉં કે મને થોડુંક રાધા ભાભી છે ને એમાં થોડોક રસ છે, એટલે એની છેડતી કરી છે. પણ તારે એટલું બધું સિરિયસ લેવાની ક્યાં જરૂર છે? જો હા, હું માનું છું કે હું એને છે ને, મતલબ પ્રેમ તો હું તને જ કરું છું ગાંડી.
ગોવિંદ, બસ કરો. તમે તમારી ઘરવાળીની સામે બીજી બીજી સ્ત્રી વિશે બોલો છો અને તમને બોલતાય શરમ નથી આવતી?
ના, મને બોલતા બિલકુલ શરમ નથી આવતી. જો મને આવા કાંડ કરતા શરમ ના આવતી હોય તો પછી બોલવામાં શાની શરમ? અને જો તને કાંઈ તકલીફ હોય તો
તકલીફ? અરે મને તકલીફ જ છે, બધી વાતથી તકલીફ છે, મને તમારાથી તકલીફ છે.
જો હવે તારી આવી જ મરજી છે તો એક કામ કર, તારા ઘરના દરવાજા ખુલ્લા છે, તારે જવું હોય તો તું જઈ શકે છે.
એટલે તમે કેવા શું માંગો છો?
કહેવા એ જ માંગુ છું કે જો તારે મારી સાથે ના ફાવતું હોય તો જતી રહે, તારે જ્યાં જવું હોય ત્યાં.
ગોવિંદ, ખરેખર તમે છે ને, તમે બધી હદ વટાવી દીધી છે.
હા, હદ તો મેં વટાવી છે તો જ તારી સાથે ભાગીને લગ્ન કર્યા ને. હવે જો હવે સાચું કહું નિકિતા, તો મને તારામાં હવે એટલો બધો રસ નથી. જો તારે મને છોડીને જતું રહેવું હોય તો જઈ શકે છે ને.
સમજે છે ને હું શું કહું છું?
સમજાય છે, બધું સમજાય છે મને.
તો પછી જાતી કેમ નથી?
કેમ જાઉં? મારી બુદ્ધિ મરી ગઈ હતી કે મેં તમારી સાથે ભાગીને લગ્ન કર્યા. મારા મા બાપ સાથે તો મારો કોઈ સંબંધ નથી. ક્યાં જાઉં હું પાછી? આ ઘર મૂકીને જાઉં તો ક્યાં જાઉં? છે મારું કોઈ કે જે મારો હાથ પકડીને મને સાચવશે? મારી પાસે તમારી સાથે જિંદગી કાઢવા સિવાયનો કોઈ રસ્તો નથી, અને જો બીજો કોઈ રસ્તો હોત ને તો મેં અત્યાર સુધીમાં એ અપનાવી લીધો હોત. કેમ કે હું પોતે તમારાથી એટલી કંટાળી ગઈ છું કે એક સેકન્ડ નથી રહેવા માંગતી.
તો છાની માની અહીંયા બેસી રહે. બધા નાટક કરશે ને તો પછી મારી પાસે ઘણા બધા રસ્તા છે તને ચૂપ કરવાના. જા, મારા માટે એક કોફી લઈને આવ.
હું નથી બનાવવાની, બનાવી લેજો હાથે.
હા.
હે ભગવાન, બહુ મોડું થઈ ગયું છે એક તો. અરે સાંભળો, હું શું કહું, હું બહાર જાઉં છું.
હા,
જો જમવાનું પણ બની ગયું છે તો તમે જમી લેજો.
અને હું તને શું કહું છું કે આ ક્યાં અત્યારમાં સવાર સવારમાં ઉપડી તું?
લો, તમે તો સાવ ભૂલક્કડ છો. અરે પેલા મધુ કાકી નથી, એમના છોકરાની વહુની પેલું શું કહેવાય, શ્રીમંત છે આજે, તો ત્યાં જઈ રહી છું.
હા હા. અચ્છા, તો સોસાયટીના મતલબ રાધાબેન પણ સાથે આવતા હશે ને?
રાધીને મેં કીધું હતું પણ હવે ખબર નહીં, હમણાં એના ઘરે પણ જતી આવું, હા પાડે તો એને પણ લઈ જાઉં.
હા હા
એમ તો કહ્યું જ હશે ને મધુ કાકીએ.
હા, તારી વાત સાચી. હું તને શું કહું છું કે આ ગોવિંદ હવે કોઈ તકલીફ તો આપતો નથી ને તને?
અરે હું એ જ કહેવાની હતી કે આ કેટલા દિવસ થઈ ગયા ગોવિંદ દેખાતો નથી. તમે એના ઘરે ગયા ને પછીથી ખબર નહીં ક્યાં ગાયબ થઈ ગયો અને શાંતિ થઈ ગઈ, સાચું કહું ને તો.
હમ હમ. હા, હવે તું ઘરેથી બહાર નીકળે ને તો મને શાંતિ.
તો
મને લાગે છે કે એની વાઈફે એને સારો કંઈક પાઠ ભણાવ્યો લાગે.
હા, હોઈ શકે, મેથી પાક ના આપ્યો એને.
સારું સારું, ફોન કરતી રહેજે અને જલ્દી પાછી આવી જજે.
હા,
હા,
હે ભગવાન, ફોન તો મેં ચાર્જિંગમાં મૂક્યો છે, હું લેતી જાઉં.
જોજો ભૂલ તેરી ફોન.
સારું ચાલો, હું જાઉં. હા ને,
હા, ધ્યાન રાખજે તારું.
ભલે.
આ તમારે બેંકમાંથી પૈસા ઉપાડવા જવાનું હતું ને?
હા, મારે એક આમ તો એક અગત્યનું કામ એ છે ને, બેંકમાંથી પૈસા ઉપાડવા જવાના છે. હું જાતો હોઉં. આજ તો એને મારો મગજ કામ નથી કરતો, કોણ જાણે શું થઈ ગયું ને. એટલે જવાની ઈચ્છા નથી, પણ હવે જવું પડે એમ છે એટલે જઈ આવું, બરોબર?
મારે રસોઈ કરવાની, નહીતર હું સાથે આવત.
ના ના, તારી કાંઈ જરૂર નથી, હું જાતો હોઉં.
હા, જલ્દી આવજો.
શું છે આ? તમે તમારા ઘરવાળાને ચડાવીને મારા ઘરે મોકલ્યા હતા નિકિતા પાસે, કેમ?
હા હા, કેમ? જ્યારે ઘરે રેલો આવ્યો એટલે તકલીફ થઈ ને? ઘરવાળાને તો ખબર હોવી જોઈએ ને કે તમે બહાર કેવા ધંધા કરો છો, કેવા ગુલકી લાવો છો, કોની બાયડીને છેડો છો, કોને ફરવા જવાની તમે ફરમાઈશો પૂરી કરો છો. હા,
છેડો છે એટલે તમારી સાથે ખાલી વાતચીત કરી છે અને
વાતચીત કરવા માટે તારા ઘરે તારી બાયડી છે ને, કર.
તમારી સાથે કોઈ બળજબરી નથી કરી, સમજ્યા? કે મારા
બળજબરી કરવાની તારી તાકાત પણ નથી. અને હા, આવા ગંદા વિચાર તારા મગજમાંથી કાઢી નાખજે. તું અત્યારે મારા ઘરમાં ઊભો છે અને જો આવું બીજી વખત બોલ્યો છે ને તો મારો હાથ ઉપડતા વાર નહીં લાગે. એમ પણ આગળ 3-4 વખત તે મારા હાથનો માર ખાધો જ છે ને. હા,
બધું યાદ છે મને, અને યાદ રાખજે, તે મારા પર હાથ ઉપાડ્યો છે ને, પણ એનું પરિણામ તો તારે બહુ જ માઠું ભોગવવું પડશે.
અરે તારા જેવા કરી કરીને શું કરી શકે? હા, કરી શું શકે? હું ઓળખું છું તારા જેવા માણસને. એ ખાલી છે ને લેડીઝો ઉપર પાવર ચલાવી શકે, જો હુકમી ચલાવી શકે. બાકી સાચો મરદ હોય તો તારા જેવા માણસ હારે લડવા જાને. અહીંયા મારા વરને બહાર જતા જોયો પછી તું અંદર આવ્યો ને, તો તું એટલો બધો પાણીયારી નો હતો તો મારો વર ઘરે હતો ત્યારે આવું તું ને, ત્યારે ક્યાં ગઈ હતી તારી મર્દાનગી? બોલ.
હું તને હજી કહું છું, લિમિટમાં રહેજે, નહીં તો પછી.
મારે જોવું છે કે તું મારા ઘરમાં મારી સાથે શું કરી શકે છે. લિમિટમાં મારે નથી રહેવું. બોલ, શું કરી લઈશ તું?
એટલે
શું કરી લઈશ તું?
મોટી વાત.
નીકળી જા, હજી કહું છું નીકળી જા મારા ઘરની બહાર, નહીતર હા ગળું દબાવીને અહીંયા જ પતાવી દઈશ તને. જા અહીંયાથી,
હા, અત્યારે તો હું જાઉં છું, પણ જ્યારે હું આવીશ ને ત્યારે હું તને ખોવી નાખીશ.
જા હવે. અરે નાલાયકની આંખમાં જરાય શરમ નથી. એક સ્ત્રીનો માર ખાય છે ને પોતાની જાતને મરદ ગણાવે છે. હવે બીજી વખત મારા ઘરમાં આવ્યો ને તો જીવ તો પાછો નહીં જવા દઉં તને.
શું થયું રાધી?
કઈ નહીં, હા તારા ભાઈ ઘરની બહાર નીકળ્યા એટલે નાલાયકને ખબર પડી, એટલે તરત જ ઘરમાં આવ્યો અને મને કીધું કે તને ખબર નથી કે હું કઈ હદ સુધી જઈ શકું એમ છું.
હા.
એટલે મેં કીધું તારા જેવા નાલાયક માણસને મર્દ કહેવાના લાયક જ નથી. તને એટલી બધી બહુ ઝઘડો કરવાની ઈચ્છા થતી હોય તો કોઈક મર્દ માણસ સાથે લડવા જા ને. એટલે એણે
અલી, મુવો ઘર સુધી પહોંચી ગયો, એની હિંમત તો જો.
હા એની હિંમત કઈ નહીં. આને બાયલા કહેવાય, બાયલા જે લેડીઝના હાથમાં માર ખાય. મેં 3-4 વળગાવી દીધી અને હું તો એના ગળા ઉપર જ બેસી ગઈ હતી.
સાચી વાત છે.
પણ
સારું કર્યું, પણ આ ક્યાં સુધી હમણાં બધાની છેડતી કરતો રહેશે? આનો રસ્તો તો રાધીબેન કંઈ કાઢવો જ પડશે ને.
મને મારી મારીને તોડી નાખવાનો હતો તારે રાધી અહીંયા જ.
મેં આનો રસ્તો અરે બસ ખાલી એનો નઢિયો દબાવું ને એટલી જ વાર હતી.
હા, મારી નાખવાનો તો અહીંયા જ, બીજી વાર નામ જ ના લેત.
આ જીવનું મિલન શિવ સાથે થતા થોડી વાર માટે અટકી ગયું.
હવે
મારા મગજની અંદર એક પ્લાન ચાલે છે.
હા, કે આને સુધારવાનું કંઈક તો કરવું જ પડશે, નહીં તો આ રોજનું થયું યાર.
પ્લાન?
હા, એક મિનિટ.
બોલો બોસ,
બસ આ ઘણો ટાઈમ થઈ ગયો છે.
તમારી આઈટમ ક્યારે આવશે?
આઈટમની હારે તો યાર બ્રેકઅપ થઈ ગયું છે, હવે કોઈક નવું પકડવું પડશે ને.
બોસ જો
આ હા હા
આ જ છે ને?
હા, અને આ ટાઈમે ઊભા રહેજો. અરે નિકિતા, આમ અંધારામાં એકલી જઈશ ને તો તને ડર લાગશે, અને તું કે ને તો ઘર સુધી હું મૂકી જાઉં?
સાચી વાત છે.
ના ના, હું મારી રીતે જતી રહીશ, મને
અરે અરે અરે, આમ થોડી કાંઈ જો.
આ શું કરો છો? હાથ છોડો મારો,
અરે હાથ છોડવા માટે થોડો પકડ્યો છે, છોડવાની વાત તો રેવા દે.
છોડો મારો હાથ, હાથ છોડો મેં કીધું, છોડો રાજભાઈ, મને મેં કીધું ને મને.
ઘણા ટાઈમથી મારી નજર છે ને આ તારી ઉપર હતી. હા,
હલો, શું? ક્યાં? હા ઠીક છે, હું 2 મિનિટમાં આવું છું. હા.
અને આ તારો વર, હા, મારી બાયડીની છેડતી કરતો હતો ને, આજે એને ખબર પડશે કે કેમ બીજાની બાયડીને આવી રીતે છેડતી કરાય છે.
પણ રાજભાઈ, એના માટે તો મેં માફી માંગી લીધી હતી ને,
આ માફી માંગવાથી આ બધું નહીં ચાલે, અને આનો બદલો તો હું લઈને જ રહીશ, એ પણ તારા જોબન ઉપર દાગ લગાવીને.
પણ એમાં મારો શું વાંક છે?
અને એ ગોવિંદને બતાવી દઈશ કે કેમ કોકની બેન દીકરી ઉપર નજર બગાડાય છે.
એ હરામખોર,
કેમ ગોવિંદ, હવે તને
શું કરતો હતો તું આ? હા,
પોતાના ઘરે પાણી આવ્યું ને ત્યારે તને ખબર પડી ને? હે, અત્યાર લગી આખી સોસાયટીની બેન દીકરીને છેડતી કરી હતી, કેમ હવે ખબર પડી? હે, સમજે છે તું તારા મનમાં?
હે ગોવિંદ,
તું શેઠ કરવા આવ્યો છે? એ
આ બધું હે રોકી.
કેમ તારા ઘરે આવ્યું તો તને ખબર પડી ને કે દીકરીની ઇજ્જત શું કહેવાય, પત્નીની ઇજ્જત શું કહેવાય, કોઈની બેન દીકરીની ઇજ્જત શું કહેવાય?
કેટલો ગુસ્સો આવી ગયો ને આજે તો.
આવે જ ને, તારી હિંમત કઈ રીતે થઈ મારી પત્ની ઉપર હાથ ઉપાડવાની?
કેમ
જેવી રીતે તું અમારી બૈરી ઉપર હિંમત કરે છે.
કેમ બીજા ઉપર હાથ ઉપાડતા?
હિંમતની વાત કરે છે? હા, તારે હિંમત જોવી છે ને તો હું તને હિંમત બતાવું.
બસ રાધે, આ બાજુ આવતી રહે.
ગિરીશભાઈ, પકડો એનો હાથ.
ગિરીશ, ખબરદાર જો
હે, અહીંયા જ ઉભા રહ્યો.
કેમ
મૂકી દે, નહીં તો જીવતો નહીં છોડું તને.
જીવતો નહીં છોડે? હા, જ્યારે અમારા હાથ પકડવાના હતા ત્યારે તો તને કોઈ વાંધો નહોતો, જ્યારે છેડતી કરવા માટે તું અમારા ઘર સુધી પહોંચી ગયો હતો ત્યારે તો કોઈ વાંધો નહોતો ને? હા, તારી પત્નીની આટલી ઇજ્જત છે તો કેમ બીજાની પત્નીની કોઈ ઇજ્જત નથી? નાલાયકો, એટલું યાદ રાખજો. હા, છેલ્લી ને પહેલી વખત હું ગિરીશભાઈને પાછા વાળું છું. જો હવે પછી મારી કે નેહાની છેડતી કરવાની કોશિશ કરી છે ને તો મારાથી હરામી કોઈ નહીં હોય.
કેમ બીજાની મા બેન દીકરીઓની છેડતી કરતા વિચાર નહોતો આવતો, અને આજે પોતાના ઘર ઉપર આવ્યું ત્યારે ગુસ્સો આવવા લાગ્યો નહીં?
ગોવિંદ, તમે તો કહેતા હતા ને કે તમને તો મારા માટે પ્રેમ જ નથી, તો તમને તકલીફ કઈ વાતની થાય છે? એક કામ કરો, તમે છે ને, તમને આ ગામની બાઈને છેડવાની બહુ મજા આવે છે ને, તો તમે એને છેડો અને મને ભલે બહારનું કોઈ આવીને છેડી જતું, ચાલશે તમને?
નહીં નિકિતા, આ મારી ભૂલ હતી. અમે ભૂલી ગયા હતા કે જે રીતે આ લોકોના ઘરમાં એમની પત્નીઓ હોય છે, બહેનો હોય છે, એ રીતે મારા ઘરમાં પણ છે. મારી ઉપર હવસનું શૈતાન સવાર હતું, એટલે હું આવી ભૂલો કરતો હતો. પણ હવે મને સમજાઈ ગયું છે કે હું કોકની બહેનો દીકરીઓને ઇજ્જત આપીશ તો જ મારી ઘરની બહેનો દીકરીઓને ઇજ્જત મળશે.
અને હા ભાભી, આજ પછી અમે કોઈની છેડતી નહીં કરવી.
હું તમારી દિલથી માફી માંગુ છું અને હું તમને વચન આપું છું કે જીવનમાં ક્યારેય ફરીવાર આવી ભૂલ નહીં કરું. હું કોઈ દિવસ એવું કામ નહીં કરું કે જેથી કરીને મારી પત્નીએ એનું માથું નીચું નમાવવું પડે કે મારા પરિવારે માથું નીચું નમાવવું પડે. હંમેશા પરાઈ સ્ત્રીને એક દરજ્જો અને ઇજ્જત આપીશ.
બસ અમને ખાલી માફ કરી દો.
અને તું પણ તારું કેરિયર બનાવજે.
ગોવિંદ, જ્યારે આપણી ઉપર વીતે ને ત્યારે જ ખબર પડે અહીંયા તકલીફ થાય છે અહીંયા, સમજો?
સાચી વાત છે પરેશભાઈ, પણ અમે નાદાન હતા. અમારામાં એટલી અક્કલ ના હતી કે અમે જે કરી રહ્યા છે કદાચ કોઈક અમારી પર કરશે તો અમારી પર શું વીતશે. અને નિકિતા, સાચું કહું તો આજે મને ખબર પડી કે ખરેખર હું તને કેટલો પ્રેમ કરું છું, અને તારા પર આવી વીતી ને ત્યારે મારા દિલ પર ઠેસ પહોંચી છે. અને
હવે જ્યારે બધાએ માફી માંગી જ લીધી છે તો તમને લોકોને કહી દઉં કે આ ગિરીશભાઈએ જે કર્યું ને એ નાટક હતું, અને આ નાટકમાં તમારી પત્ની પણ અમારી સાથે હતી.
હા,
હા ગોવિંદ,
અને એ માત્ર ને માત્ર તમને સુધારવા માટે.
અમે તારા જેવા હરામી નથી કે તારી ઘરવાળીને અમે છેડતી કરી.
બસ હવે જ્યારે માણસને પસ્તાવો થઈ ગયો છે અને માફી માંગી લીધી છે તો આ વાતને ખેંચવાનો કોઈ મતલબ નથી.
તમે હા, સાચી વાત. અને એમ પણ આપણા પડોશી છે તો.
નિકિતા,
હા ગિરીશભાઈ, પરેશભાઈ, હવે આગળ નેક્સ્ટ ટાઈમ અમે ધ્યાન રાખશું.
એ ગિરીશભાઈની દીકરી, મારી વાત સાંભળ.
ચોક્કસ.
તું છે ને કોલેજ પૂરી થઈ છે ને તો હવે આગળ શું કરવું ને એનો વિચાર કરજે. જો હવે પછી આ એરિયામાં લફંગાગીરી કરતો દેખાયો ને એટલે સમજી લેજે તું તો ગયો. ચાલ જા જા.
ચાલ નીકળ.
ચાલો હવે આપણે શું કામ અહીંયા ઊભા છે?
સાચી વાત.
ચાલ.
હવે તમે બે
ઘરે જાઓ.
ધ્યાન રાખજો નહીતર.
હા.
હા, મેથી પાક.
ચાલ.
હમ.
હાલો.
નિકિતા, સોરી, હું મારા ભૂલની તારાથી માફી માંગુ છું.
કંઈ વાંધો નહીં, તમને તમારી ભૂલ સમજાઈ ગઈ ને એ મારા માટે બહુ મોટી વાત છે. આ વસ્તુ કદાચ મેં તમને આમ સમજાવી હોત ને તો તમે ના સમજત. સારું થયું રાધીબેન, નેહાબેન અને એ લોકોએ જે મને સપોર્ટ કર્યો છે ને એટલા માટે જ તમે છે ને આ વાત સમજી શક્યા છો.
સાચી વાત તારી. અને બીજી વાત, હવે તું જેમ કહેશે ને એમ હું રહીશ.
તો પહેલાં તો હું તમને એ કહું છું કે કંઈક કામ ધંધો કરવાનું ચાલુ કરી દો.
અને એક બીજી વાત તને મેં ઘણા સમયથી નથી કીધી, આજે કહું છું.